નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું મસ્ત મજાની રેસીપી કે જે તમારી જિંદગીમાં તમે ક્યારેય નહીં જોઈ હોય. મિત્રો, તમારે એક બાઉલની અંદર તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે અને વ્યવસ્થિત એકદમ તેલ ગરમ થઈ જાય, ઉકળવા લાગે ત્યારબાદ મિત્રો હવે તેની અંદર તમારે નાખવાના છે પારલે-જી બિસ્કીટ. જી હા મિત્રો, તમે આવું તમે ક્યારે તમારી જિંદગીમાં નહીં જોયું હોય. મિત્રો, પારલે-જી બિસ્કીટને તેલમાં નાખવાના છે અને વ્યવસ્થિત ચમચા દ્વારા તમારે એને હલાવવાના છે, વ્યવસ્થિત તમારે તેને ફ્રાય કરવાના છે. એકદમ આ બિસ્કીટનો કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધીમાં, ડાર્ક બ્રાઉન થાય ત્યાં સુધીમાં તમારે તેલની અંદર તળવા દેવાના છે અને એકદમ કલર આવી જાય, બ્રાઉન થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો આ તેલમાંથી તમારે આ બિસ્કીટ છે એને કાઢીને સીધા તમારે બરફના ટુકડા ઉપર મૂકી દેવાના છે. અને તમારે ઠંડા કરવા માટે મિત્રો તમે તેને બીજા વાસણની અંદર લઈને તમે તેને પાંચ મિનિટ સુધી ફ્રીઝરમાં પણ મૂકી શકો છો. અને હવે વ્યવસ્થિત પાંચ મિનિટ સુધી ઠંડા થઈ જાય ત્યારબાદ તેને ફ્રીઝરમાંથી આપણે બહાર કાઢી લઈશું અને તેના નાના નાના ટુકડા કરીને તમારે મિત્રો મિક્સરની જારમાં નાખવાના છે અને સાથે તમારે આઠથી દસ બદામ પણ એની અંદર નાખીને તમારે આ બિસ્કીટ અને જે બદામ છે એને તમારે ગ્રાઇન્ડ કરી લેવાની છે. હવે મિત્રો જ્યાં સુધીમાં આપણે ગ્રાઇન્ડ કરી લઈએ ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks જાય છે ચંદ્રકાંતભાઈ જાદવને લક્ષ્મીપુરાથી, વસુધાબેનને મોરબીથી, નિલેશકુમાર શાહને વડોદરાથી, રંજન મકવાણાને ભરૂચથી, સુશીલાબેન પટેલને વડોદરાથી, જગદીશભાઈ સાંગાણીને સુરતથી, હેમાબેન શાહને મુંબઈથી, દક્ષાબેન કલોલાને સુરતથી, પ્રકાશભાઈ વ્યાસને ગાંધીનગરથી અને કિરણ વિનોદ પરમારને પાટણથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ વ્યવસ્થિત બારીક પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે મિત્રો તમારે શું કરવાનું છે, પાવડરને સાઈડમાં મૂકી દેવાનો છે અને હવે તમારે એક અલગ વાસણ લેવાનું છે અને બીજા વાસણની અંદર તમારે ચાસણી બનાવવા માટે મૂકવાની છે. એટલા માટે એક વાસણની અંદર તમારે મિત્રો થોડી ખાંડ નાખવાની છે. ત્યારબાદ તમારે તેની અંદર પાણી ઉમેરવાનું છે અને તમારે ધીમા ગેસે આ બધું કરવાનું છે, એટલે ધીમે ધીમે ખાંડ ઓગળવા લાગશે અને ચાસણી બનીને તૈયાર થઈ જશે. હવે આટલું થઈ જાય ત્યારબાદ હવે તમારે મિત્રો આ ચાસણીની અંદર તમારે દૂધ નાખવાનું છે અને ફરીથી તમારે બધું મિક્સ કરવાનું છે, એકદમ વ્યવસ્થિત ઉકળવા દેવાનું છે. અને હવે કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ હવે તમારે મિત્રો જે આપણે બિસ્કીટનો જે પાવડર બનાવેલો હતો મિક્સરની અંદર, એ બિસ્કીટનો પાવડર, બદામનો પાવડર તમારે તેની અંદર નાખી દેવાનો છે. અને તમે જોઈ શકો છો તે રીતના વ્યવસ્થિત તમારે પાંચ મિનિટ સુધી તમારે વ્યવસ્થિત મિક્સ કરતા જવાનું છે અને ગેસ તમારે મિત્રો ધીમો રાખવાનો છે. અને તમે જોઈ શકો છો કે ધીમે ધીમે બધું મિક્સ થવા લાગે છે, પછી તમારે મિત્રો ગેસ બંધ કરી દેવાનો છે. અને હવે આ જે વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે તેને તમારે મિત્રો થાળીની અંદર અથવા કોઈ અલગ પ્રકારની ડીશ હોય તેની અંદર તમારે નાખીને તમારે વ્યવસ્થિત તેને પાથરી દેવાનો છે. અને ત્યારબાદ જે રીતના આપણે ઢેફલી બનાવતા હોઈએ એવી રીતના તમારે મિત્રો એને શેપ આપી દેવાનો છે, એટલે કે ચોરસ શેપ તમારે આપીને કમ્પ્લીટ કરવાનો છે. અને તમે મિત્રો જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાની મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, બજારમાં લેવા જઈએ તો ઘણી બધી મોંઘી મીઠાઈઓ આવતી હોય, પરંતુ તમે ઘર બેઠા પારલે-જી બિસ્કિટમાંથી આ રીતના મસ્ત મજાની મીઠાઈ બનાવી શકો છો, જે નાના મોટા બધા બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, હું આશા રાખું છું તમને આ વીડિયો પસંદ આવ્યો હોય. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.